નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ છોડ સાહિત્ય અને શિક્ષણમાં. હું છું પ્રાધ્યાપક આર કે વાળા અને આપના માટે લાવ્યો છું જીવનમાં પ્રત્યાયનનું મહત્ત્વ દર્શાવતો વિડીયો. મિત્રો, તાજેતરમાં અમારી કોલેજ જય જલારામ તાલીમી સ્નાતક મહાવિદ્યાલય થવામાં સત્રની પ્રથમ વ્યાખ્યાનમાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વ્યાખ્યાનમાળામાં મુખ્ય વક્તા તરીકે સ્વપ્ન દ્રષ્ટિ એજ્યુકેશન ફાઉન્ડેશન સાથે સંકળાયેલા શ્રીમતી રેણુકાબેન એન પટેલ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના પ્રારંભમાં બહેનશ્રીનો પરિચય કાર્યક્રમના વ્યવસ્થાપક માયાબેન પરમાર દ્વારા આપવામાં આવ્યો હતો.
ખોટ પડી છે, આપણા સંબંધોને સાચવવામાં ખોટ પડી છે. તો આવા જ એક સુંદર મજાના વિષય ઉપર આપણી સમક્ષ આજના વક્તા ઉપસ્થિત થયા છે, શ્રીમતી રેણુકાબેન પટેલ. તેઓ આ વિષયમાં
ત્યારબાદ બહેનશ્રીનો ફૂલ દ્વારા સ્વાગત કોલેજના આચાર્ય શ્રી ડૉક્ટર કૌશલભાઈ પારેખ દ્વારા કરવામાં આવ્યું હતું.
કિંમતી સમય આપણને આપ્યો છે.
ત્યારબાદ કોલેજના આચાર્ય ડૉક્ટર કૌશલ કુમાર પારેખ દ્વારા પ્રસંગોચિત ઉદ્બોધન કરવામાં આવ્યું હતું.
રેણુકા મેડમ, સાથી અધ્યાપક મિત્રો અને તાલીમાર્થી મિત્રો, ગ્રામ નિર્માણ કેળવણી મંડળ દ્વારા સંચાલિત જય જલારામ તાલીમી સ્નાતક મહાવિદ્યાલય આજે પ્રથમ તેઓ વક્તા તરીકે આપની સમક્ષ ઉપસ્થિત થયા છે અને વિષય પણ કેવો છે.
ત્યારબાદ કાર્યક્રમને ખુલ્લો મૂકી વક્તાને મંચ સોંપવામાં આવ્યો હતો. શ્રીમતી રેણુકાબેન પટેલે પ્રત્યાયન બાબતની ખૂબ જ જરૂરી અને મહત્ત્વની બાબતો વિદ્યાર્થીઓને સમજાવી હતી.
તેનું જે વાતચીત કરવાની ઢબ છે, પ્રત્યાયન કહેવાય છે ને, એ આખી બદલાઈ જાય. એ જ વ્યક્તિ જ્યારે ઘરે આવે ત્યારે એના પત્ની સાથે, એના માતા પિતા સાથે, એના વડીલો સાથે, એના સગા સંબંધી સાથે અને આ બધા જ જે લોકો છે એ બધા સાથે અલગ અલગ રીતે વર્તે. પપ્પાની થોડી બીક હોય એટલે પપ્પા.
શ્રીમતી રેણુકાબેન પટેલે ફક્ત વ્યાખ્યાન જ નથી આપ્યું, પરંતુ વિદ્યાર્થીઓને પ્રવૃત્તિઓ પણ કરાવી હતી, એટલે વિદ્યાર્થીઓને પ્રવૃત્તિ દ્વારા શિક્ષણ આપવામાં આવ્યું હતું.
પ્રવૃત્તિમાં તેમણે ગર્લ્સ અને બોયના બે ગ્રુપો બનાવ્યા હતા અને બહાર જઈ એક ગર્લ્સ અને બોયને કેટલાક અશાબ્દિક ચિહ્નો શીખવવામાં આવ્યા હતા અને વિદ્યાર્થીઓ છેલ્લા ગર્લ્સ કે બોય પહોંચે ત્યાં સુધીમાં કેવો ફેરફાર થાય તે જોવાનું કહ્યું હતું.
ઓકે, પાછળ વોલેન્ટિયર્સ રેડી? Coach? Okay, start.
આ પ્રવૃત્તિથી જાણવા મળ્યું કે અશાબ્દિક પ્રતિચાર
કોઈએ જ પાછળ ટર્ન કરીને જોવાનું નથી.
છેલ્લેથી પ્રથમ સુધી પહોંચતા ઘણો બદલાઈ જતો હોય છે. કાર્યક્રમના અંતમાં આભાર દર્શન કોલેજના અધ્યાપક પ્રાધ્યાપક આર.કે. વાળા દ્વારા કરવામાં આવ્યો હતો. તો મિત્રો, આ હતો આજનો વીડિયો. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલ સાથે જોડાવા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરી મળીશું આવા નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી આપની કાળજી રાખજો. ધન્યવાદ.